જેતપુર રંગાયું દેશભક્તિના રંગમાં. જેતપુર ખાતે યોજાયેલ તિરંગા યાત્રામાં બહોળી સંખ્યામાં લોકો જોડાયા. સ્વતંત્રતા પર્વની ઉજવણીના ભાગરૂપે સમગ્ર દેશમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે. રાજકોટ જિલ્લામાં પણ તિરંગા યાત્રાને જનપ્રતિસાદ મળી રહ્યો છે. ત્યારે તાલુકા વહીવટી તંત્ર, જેતપુર દ્વારા શહેરના પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી સ્વામિનારાયણ મંદિર સુધી તિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રામાં મોટી સંખ્યામાં પદાધિકારીઓ, અધિકારીશ્રીઓ, કર્મચારીઓ, ગ્રામજનો તથા વિદ્યાર્થીઓ સહિત અંદાજે 5000થી વધારે લોકો જોડાયા હતા. તિરંગા યાત્રા પૂર્ણ થયા બાદ તમામનું ગાદી સ્થાન સ્વામિનારાયણ મંદિર દ્વારા સ્વાગતનું આયોજન કરાયું હતું. જેતપુર શહેરના જૂનાગઢ રોડ પર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતેથી ધારાસભ્ય જયેશ રાદડિયાએ તિરંગા યાત્રાને પ્રસ્થાન કરાવ્યું હતું. જે રેલી મુખ્ય માર્ગ પર તીનબત્તી ચોક, સ્ટેન્ડ ચોક, મહાત્મા ગાંધી રોડ પરથી પસાર થતા ફૂલના ત્યાં વેપાર કરતા ફૂલના ધંધાર્થીએ રેલી પર પુષ્પવર્ષા કરી હતી. જેતપુર શહેર તિરંગાના રંગમાં રંગાયું હોય તેવા દ્રશ્યો સર્જાયા હતા. આ યાત્રામાં મોટી સંખ્યામાં જેતપુરના મહાનુભાવો, અધિકારીઓ તથા શહેરીજનો સ્વયંભૂ તિરંગા યાત્રામાં જોડાયા હતા. જેમાં શહેર તથા ગ્રામીણ વિસ્તારોમાંથી લોકો જોડાયા હતા. સાથે સ્કૂલ, કોલેજ અને અન્ય સંસ્થાઓના બાળકોએ પણ આ યાત્રામાં મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. અંદાજે 1 કિલોમીટર લાંબી રેલીમાં 5000 જેટલા લોકો સ્વયંભૂ ઉપસ્થિત રહ્યા હતા અને જેતપુર દેશભક્તિના રંગમાં રંગાઈ ગયું હતું. અહેવાલ આશીષ પાટડિયા, જેતપુર.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશની અંદર 15મી ઓગસ્ટથી પહેલા સમગ્ર દેશની અંદર હર ઘર તિરંગા અને દરેક તાલુકા મથકોએ તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. તેના ભાગરૂપે આજે જેતપુર નવાગઢ નગરપાલિકાને જેતપુર તાલુકા વહીવટી તંત્ર દ્વારા આજે જેતપુરના આંગણે, જેતપુર શહેરમાં ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન થવા માટે જઈ રહ્યું છે. સમગ્ર દેશવાસીઓને 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની ખૂબ શુભકામનાઓ આપું છું અને વહીવટી તંત્ર અને ભારતીય જનતા પાર્ટીના અમારા કાર્યકર્તાઓ દ્વારા ઘર ઘર તિરંગા લગાવી અને તિરંગાનું સન્માન જળવાય અને દેશભક્તિનો માહોલ બને એ માટે સંગઠન, વહીવટી તંત્ર અને સ્કૂલના બાળકો દ્વારા આજે શહેરની અંદર ભવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે.
મારું નામ ચાવડા રાધિકા છે. અમે બધા અહીંયા સૌ ઉપસ્થિત થયા છે, કારણ કે કાલે 15મી ઓગસ્ટ એટલે અમારો તહેવાર છે, સૌથી મોટો તહેવાર અમારો 15મી ઓગસ્ટ, કારણ કે આટલા સમયથી પહેલાના સમયમાં અમે બધા ખૂબ જ બુરી પરિસ્થિતિમાં બધા સહન કરતા હતા, પણ આજે અમે આઝાદ થયા છીએ એટલે આટલા વર્ષો પછી અમે આઝાદ થયા છીએ તો આની ખુશી અમને ખૂબ જ છે. અમને એટલો ગર્વ છે કે અમે ભારતવાસી છીએ. અમે એટલો ગર્વ છે કે અમે ભારત માના બેટા છીએ. અમને એટલો ગર્વ છે કે અમે ભારતની દીકરી છીએ. મને ગર્વ થાય છે કે અહીંયા અમારા મામલતદાર કચેરીના અધિકારીઓ, પોલીસના સ્ટેશનોના બધા અધિકારીઓ, પોલીસ બધા કાર્યક્રમો ઉજવે છે. બધા સૌ સંગઠિત થયા છે. જયેશભાઈ રાદડિયાને હું આભારી માનું છું કે આટલો મોટો સરસ કાર્ય ગોઠવ્યો છે. મને એટલો ગર્વ થાય છે કે મારા ભારતવાસીમાં આટલા બધા ગર્વ નારીઓ અને નેતાઓ છે. નરેન્દ્રભાઈને હું એટલું જ કહેવા માંગીશ કે અમારા દેશને ખૂબ જ આગળ કર્યો છે અને મને ગર્વ થાય છે કે પણ એ મારા નેતા છે. જય હિન્દ, જય ભારત.